માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ ઘેર અને આ ઝઘડો થઈ ગયો છે ચાલુ ભૂરાનો અને કિંજલનો.
એમાં આવે એવા કોણ નડશો નહીં મને કોઈ.
બોલે તમે હો, ખબર તો બોલે તમે હોય.
આ કિશનભાઈ કાપી મરચો, કિંજલ ઉપરે હી રી ચડાઈ. જુઓ ખાલી આમ જુઓ, દરવાજાનો અવાજ આવે છે. અને આ ભાઈ જુઓ, મુડલેસ થઈ ગયા હી. કિંજલના બે બાજુ હી અને કિંજલ રી ચડાઈને જઈ છે અંદર. ઝઘડો થઈ ગયો છે આપણાના ઘરમાં. શું બનાવ્યું છે જોઈ લઈએ, બરાબર? ખાવાનું તો તૈયાર થઈ ગયું છે. આજ તો બનાવે છે રોટલા અને એક રોટલો પડ્યો છે તવી ઉપર. અને આ શું બનાવ્યું છે જોઈ લઈએ. બધા મિત્રોની કોમેન્ટ તો આવે છે, પણ ખાવા સિવાય અમારે કોઈ ધંધોય નહીં. બંકો બે બે રોટલા ઠોકે છે, એટલે અમારે ખાવા સિવાય બે બીજું કંઈ.
તમે એવું લગીર ખો, તમે ઠોકો જ છો. ઓહો, અમર ના કહો એકલા. તમારે જો બતાવો આમ પેટમાં અવળો કેમેરો કરી એટલે દેખાય કે ત્રણ રોટલાનો ભાગ પડ્યો.
હું વધારે રોટલા નહીં ખાતો, ત્રણ જ ખાઉં.
એ તો કહેવાનું.
પણ ત્રણ જ ખાઉં હું, કંઈ વધારે નહીં ખાતો.
બાકી બંકો રહ્યો ને ઓછો નથી. એ તમે હોય નહીં ખાતા, તમે નેચે જઈને ખો.
આ બંકો મરચો ઉધી ઠોચી જાય હો બા.
આપ ખાતા જ નહીં, મરચો અડતા જ નહીં.
હવે બંકણ જુઓ, ખાલી શરીર જુઓ બંકાનું.
તમે બતાવો કે તમારું પેટ.
હા,
પેલો બંકો
અને આ બંકો જુઓ, રી ચડાઈને એવો ફરે છે ને.
તો એ વધારે બોલે.
જય માતાજી. બંકા બંકા, તમને બતાવીએ બા આપણું આવી કો.
ના, નીચે બી એસા.
બંકો પાછો વળીને આવ્યો જો રી ચડાઈને.
હવે જો હા, ભૂરો ઊંચા હાથથી બોલે ને, હવે ભૂરાનો વિડીયો ઉતારવાનો, પછી ડાયરેક્ટ મમ્મીને જ મોકલવાનો. અમે ભૂરે બોલતો નહીં, બોલો છું.
એને પેલા બોલાવો તમાર મરચા.
અહીં પપ્પાએ મારવા નહીં કીધું.
હું એ પપ્પાએ કીધું ના, એ મમ્મીએ મને કીધું કે બોટી રાખ, કે બોટી મારજે બોલ.
ના, મને મારા દીકરી લાગે તો નાખવાની.
હલાય તો ખરી,
જો બંકો બેસી ગયો છે જમવા માટે.
હલાવતાય આવડતું નહીં.
હલાય. પેલો ઊંધો આવું બોલે.
જો હાલ તો રી ચડાઈને બધા બોલતા હતા ને, અત્યારે હવે એક જેવા થઈ. તમે જોઈ શકો છો શું બનાવ્યું છે, રોટલા અને બીજું.
દાળ, મિક્સ દાળ.
બંકો બોલો પણ ઢાઢો થઈને આમ જો ને,
બોલ
મેઠા આમ આમ ખાવા સિવાય કોઈ બીજું હોતું જ નહીં કુ.
બોલ.
મગની દાળ બનાવી છે, પણ બંકો બોલતો નહીં, મેઠો થઈને બેસી રહ્યો જુઓ.
ચાલ લેજો પેલા.
તો મિત્રો ભૂરોને જઈ બહાર, કિંજલના બે જણો.
પૈસા લઈ લે.
ના.
લે, સૂપ લેવા દે.
હું લેવા જઈએ રે?
મંચા સૂપ.
સૂપ લેવા જઈ. જુઓ, હા, પૈસા લઈને જઈ સૂપ લેવા હોટલમાં અને આવે એટલે પછી બતાવીએ, બરાબર?
હા, લાઈટ બંધ કરજો.
અને ભૂરાભાઈએ ખાઈ લીધું છે અને અમારા કિશન અને કિંજલ અને મારા ત્રણ જણાને બાકી છે અને જઈએ હવે સૂપ લેવા.
બાકી
જુઓ
સેવ વધારે ના ખાવજો ને, એને કહેતી કે ભૈયા સેવ મંચાવ સૂપ કે છે. હા, મંચાવ સૂપ કે છે.
મિત્રો, કિશનભાઈ કરી મરચો તૈયાર, મરચો કાપે તો અને આ મરચો વઘારી, મરચો કમ્પ્લીટ થઈ જશે. એટલી ઘર આ કિશનભાઈ ખાવાય બેસી જશે કિંજલને બે, અને સૂપ મંગાવ્યો છે આપણો. હવે કિંજલને આવી એટલી વાર છે, બરાબર? મિત્રો, કિંજલ અને આપણો ભૂરો ભાઈ
બાકી આજે નહીં
સૂપ લઈને આવ્યા છીએ. મળ્યો કે નહીં?
મળી ગયો, મળી ગયો.
પૂરો 70 રૂપિયા લાવ્યો તો, પૂરો 80 રૂપિયા લાવ્યો, હું 70 રૂપિયા લાવ્યો.
એવું
કમ્પ્લીટ.
ચેટલા લાયા?
હું 70 રૂપિયાનો, એ 80 રૂપિયા લાવ્યો, એનો લાવ્યો ને.
અરે લાયા હી અત્યારે સૂપ. સૂપ લાયા, સૂપ પીવા માટે.
શરદી શરદી મટાડો.
હા, સ્પેશિયલ શરદી મટાડવા માટે અરે આ હોટલમાં લાયા એ સૂપ
બરાબર, વાત કરી લેજો.
મંચુરિયન.
અને મંચુરિયન લાયા.
એ મંચુરિયન જ કહેવાય.
એવું હા?
એવું ના કહેવાય, મંચુરિયનમાં
તમે એક જ
તો બુડો ભાઈ થાચીને આવી ગયા હી, હોટલમાં જતા એ અને થાકીને આવ્યા હી.
બેન ના પેલા નીકળો, પણ મારા જેવું થોડું કરાય.
એ વાને કોરી કોરી સેવ કાઢી ની કે દોત જેવું થાય.
સાદો બનાવજો,
કોરી કોરી ના ખવાય.
સાદો વીડિયો બનાવજો.
તો મિત્રો, વાટકા થઈ ગયા છે તૈયાર. અને આ જો સેવો, આપણે લુખી સેવો ગાધી છે.
તમે ખાશો ને?
આમ ભૂરોભાઈ ગાઢે સૂપ. તો મિત્રો, ભૂરાભાઈ તો ગાઢતા આવડતું નહીં અને આમાં કિંજલે પકડી છે કોથરી અને ભૂરાભાઈ વાટકો પકડી રહી
હું જોતા બોલતી કેટલો લેવાનો એ.
બસ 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 બસ
અને સૂપ ગાઢી. જુઓ,
કલ્પેશભાઈ બોલતી કેટલો લેવાનો.
આપણા માપનો જ, આપણે કોક દાડો જ પીવાવાળા અહીં.
બસ. કાંટા થઈ ગયા.
શરદી દવા કહેવાય.
તમારે લાવો વાટકો, તમે આવ્યો.
સ્પેશિયલ શરદી માટે લાયા હી સૂપ.
એ પછી
તો મિત્રો, જોઈ શકો છો સૂપ કેવો લાગે છે.
ચમચી બતાવજે, ચમચી.
અને આ ચમચી બતાવી દઈએ તમને સાઈડમાંથી.
હા, જો અમે
એટલે ચમ લબ્બર તૂટી ગયું પૂરા, બીજું લેતા હતા ભાઈ, હું ગરમ રે.
લેતા.
તો મિત્રો, આ રહ્યા સૂપ પીવી હી. કિશનભાઈ મરચો તૈયાર કરી દીધો છે ઘરમાં, બતાવી દઈએ. થઈ ગયા તૈયાર, રેડી થઈ ગયા. જુઓ, સૂપ પીવા માટે રેડી.
પપ્પા શ્રાવણ મહિનો છે.
સેવો રાખજો પામાં ઓલે.
સેવો તો ડબલ આયા સેવો તો બે બે
મતલબમાં કિશનભાઈના ઉપવાસ એટલે શ્રાવણ મહિનો કરીએ રે. અને આ બંકો જુઓ ખાલી ઓમ.
હાલ તો ભૂચેડી બે આવી.
હવે આ તો ખાધું. હા.
આ તો જતું રહે, નોર્મલી કહેવાય.
હા, બંકો સૂપના બૂપ મૂકતો જ નહીં.
અમને શરદી થઈ, શરદી મટાડવા લાગે.
અને આ બીજો બંકો બતાવું તમને. અરે બંકો જુઓ, ફૂંચી ફૂંચી ખાય.
ચમચી ચમચી.
અને ચમચી તો ચેવડી મોટી લીધી હજુ આયા.
સૂપ માટે, શરદી માટે.
અરે કારીગર.
મિત્રો, કિંજલને થઈ છે શરદી અને એના માટે લાયા છીએ આપણે સ્પેશિયલ સૂપ. તે આજે તો કિંજલ પીવે છે સૂપ, કલ્પેશભાઈ અને ભૂરોભાઈ બે ગયા છે સૂપ પીવા માટે.
આનો સૂપ લાયા છે
અને પછી છે જમવાનો પ્રોગ્રામ.
મંચુરિયન.
મંચાવ સૂપ આજે લાયા છીએ, મંચાવ સૂપ.
એટલે મુકે મંચુરિયન ગયો છે.
કિંજલના ભૂરોભાઈ ગયા તો સૂપ લેવા માટે. કિંજલના થઈ છે શરદી, તે આજે તો આપણા ઘેર લાયા છીએ સૂપ.
આના ઘઉંના વાદે ચીલ પીવા હતા,
એટલે કલ્પેશભાઈ અને ભૂરોભાઈ બે ગયા છે સૂપ પીવા માટે.
ઘઉંના વાદે ચીલ પીવા.
અને સૂપ પીને પછી છે આપણો જમવાનો પ્રોગ્રામ. એટલે શરદી મટી જાય. કિંજલ, કેવું છે મારું સૂપ પીવાથી?
મટી જશે.
બંકો બતા બંકો.
આ છે આપણો બંકો. બંકો જમીન ઓલરેડી બેસી ગયા હું. અને સૂપ પીવાથી ભૂખ લાગે. બંકો કે મસાલા પાવ રાતી લાવવા પડશે 12 વાગે.
અત્યારે લઈ અમે ખાઈએ.
ના, અત્યારે તો આપણે ઓબ્જેક્ટ
મજા આવી ગઈ છે સૂપ પીવાની. તે ફૂંચી ફૂંચીને સૂપ પીવી કલ્પેશભાઈ. ભાઈને સૂપના ટાઈમે, સૂપ પીવાના ટાઈમે જ આવી ગયો છે એમના પપ્પાનો ફોન.
બોલો.
તે સૂપ પીવામાં થાય છે ડિસ્ટર્બ. અને કિંજલ તો સૂપ પીને થઈ ગયો છું ફ્રી અને હવે જમવાની કરું છું તૈયારીઓ.
તમારે થોડો પીએ હો.
તો પાછા કારીગર કોમે વળગી ગયા છીએ.
લો કલ્પેશ ના હાલો.
શંકરના ગોળી ઊભો હોય જુઓ. હા, શંકર ઊભા થઈ ગયો હોય તો રમણ ભમણ હોય શંકર. આના કિશનભાઈ પીવી છે હવે જુઓ સૂપ.
શંકર ના
હા, અને અમારો વારો પતી ગયો એટલે હવે કિશનભાઈએ સૂપ લીધો છે. હા, ઉપવાસ હતો એટલે એ બેસીને જ અને હવે હંગાત હંગાત ખાઈએ લઈએ છીએ. અને શંકર કેવી રીતે ઊભા રહી, ઊભા રહી જાય જો શંકર ઊભા રહી. હા, કિંજલના અમારે બધી સ્ટાઇલો આવડે.
એવી રીતના અમારે પણ
અને આયરા કરી મગની દાળ તૈયાર.
થોડી આમ મસ્ત કરીએ ને ગાડી તો સારી લાગે.
હાલ તો સૂપ પીધો ને હજી તો ખાવાનું.
ભૂખ લાગે,
પેલા બંકાન ખાવા આલો પેરથી.
ભૂખ લાગે.
બંકો તો અમે પહેલા ખાઈ ગયો.
મિત્રો, કિશન અને કિંજલ બેસી જમવા માટે, બરાબર. કિશનભાઈએ સૂપ કમ્પ્લીટ કરી દીધું છે અને હવે બેઠા હી જમવા અને કિંજલ કરે છે બધું તૈયારી. અને હવે આપણે બેસીએ, બરાબર. મરચો થઈ ગયા તૈયાર, કિશનભાઈએ કરી દીધો. જુઓ, મરચો મસ્ત બનાવી કિશનભાઈ કારીગરી. મિત્રો, ઘી અને ગોળ, મરચો, રોટલા એ હોય ને તો મજા આવી જાય, આપણે ગામડાની ફીલ આવે.
તે હવે એમની પેલા ભાઈએ નાખી પેલા કોઈ ખાતા ન હોય.
મિત્રો, બે ગયા કિંજલ જમવા માટે, કિશનભાઈ બે જણો, અને આપણે હજુ ઘીન ગોળ પહેલાં ખાવાનું છે, બીજી બધી વાત પછ, બરાબર. અને આપણે લઈ લઈએ છીએ હવે ઘીને ગોળ અને રોટલો અને મરચો સાથે મોજ. જો મેઠું નાખી.
આ વરસાદનો મેઠો ને પલળી જાય.
ચપટી ભરી ચોખા અને ઘીનો છે દીવડો. જો કેવી રીતના નાખી મેઠું એટલે ખારો થયો કે?
ના, મસ્ત છે હો.
હા, કમ્પ્લીટ.
મસ્ત છે.
હા,
હો.
તો મિત્રો, હવે બ્લોગમાં આલીએ છીએ વિરામ. બ્લોગ જોતા રહેજો. જય માતાજી.
જય માતાજી.